કેમ કે હા, બળિયાદેવ એમના શિષ્ય હતા કૃષ્ણ ભગવાનના, અને જ્યારે કૌરવ પાંડવનું યુદ્ધ થયું ત્યારે ગુરુ દક્ષિણામાં એમનું મસ્તક માંગ્યું હતું. મારું નામ મુકુંદભાઈ ઠાકોરલાલ ભટ્ટ છે અને હું પોરનો રહેવાસી છું. આ બળિયાદેવ મંદિરમાં અમે ટ્રસ્ટી છીએ. પહેલાં પાંત્રીસ વર્ષ સુધી અમે જ વહીવટ કર્યો હતો. ત્યાર પછી અત્યારે બીજા ટ્રસ્ટી આવ્યા છે, એમની સાથે બી અમે એમના સપોર્ટમાં જ છે અને ટ્રસ્ટી તરીકે મંદિરમાં અવિરત સેવા અમે આપી રહ્યા છે. આ બળિયાદેવ પૌરાણિક વસ્તુ છે, વર્ષો જૂનું મંદિર છે અને દર વર્ષે આ રીતના અહીંયા આગળ મંદિરનો જીર્ણોદ્ધાર થાય, પાટોત્સવ થાય અને એમની શોભાયાત્રા નીકળે છે અને આખા ગામમાં એનો વરઘોડો ફરે છે અને લોકો એમના દર્શનનો લાભ લે છે. અને અહીંયા આગળ દેશ વિદેશથી લોકો પણ આવે છે, ઠંડુ ખાવાની માનતા રાખે છે અને ત્યાં ચૈતર મહિનામાં ખાસ કરીને લોકો આવતા હોય છે અહીંયા આગળ. કે ભાઈ ચૈતર મહિનામાં છોકરાઓને જે ચિકન પોક્સ નીકળે, આપણે કહીએ છીએ ઓરી અછબડા જે થતા હોય, એના માટે પબ્લિક અહીંયા આવતી હોય છે અને ટાળું ખાવાની માનતા રાખતી હોય, એટલે ઘરેથી ઠંડુ બનાવીને લઈને આવી અને અહીંયા જમતા હોય છે અને પોતાની માનતા યાત્રા પૂરી કરતા હોય છે. પછી હોળીના પછી રવિવારે અહીંયા આગળ પટની સંઘનો ગંજ, આપણે પટની સમાજ અહીંયા આવે છે અને એ લોકો એમણે અહીંયા આગળ ઉજાણી કરે છે. જે પેલા બળદગાડા લઈને આવે છે એ સંઘ પટની સમાજનો છે અને એ પણ વર્ષે એકવાર અહીંયા આગળ આવે છે.
જે અત્યારે જે ઉજવણું રાખ્યું છે, કેવી રીતે રાખેલું આવે?
એ આ પોષ સુદ ચોથ છે જે વર્ષોથી પરંપરા ચાલી રહી છે અને આ તારીખ અને આ દિવસ ભગવાન માટેનો ખાસ છે અને આ દિવસે અમે એમની આ શોભાયાત્રા કરતા હોય છે.
બહારથી કેટલા શ્રદ્ધાળુઓ આવે છે?
બહારથી બી ઘણા બધા આવે છે બેન, કે જેનું કોઈ ગણિત જ ના હોય, અસંખ્યમાં લોકો એનો લાભ લેતા હોય છે.
શું નામ આપણું?
મુકુંદભાઈ ઠાકોરલાલ ભટ્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનીતા ખેરનાર. Welcome Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આવી છું પોર ગામે. પોર ગ્રામ ગામમાં જે વડોદરા ગુજરાતમાં પ્રખ્યાત જે બળિયાદેવ, શ્રી બળિયાદેવ મહારાજનું મંદિર છે, એ મંદિરની આજે પૂજાપાઠ બહુ સરસ અને સુંદર રીતે કરવામાં આવી રહી છે. આજે પોષ ચોથના દિવસે એમની જે પહેલાં અહીંયા પૂજાપાઠ કરવામાં આવી હતી, એ તિથિ પ્રમાણે આજ પણ એમની પૂજાપાઠ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો welcome Gujarat news ચેનલમાં.
મહારાજનું લઈ
હા હા.
મહારાજ, આજે જે બળિયાદેવ મહારાજની જે પૂજાપાઠ છે એ વિશે આપ શું કહેશો?
આજે બળિયાદેવ મહારાજનું નવું વર્ષ કહેવાય છે. પોષ વદની ચોથ ઓગણીસો ને બાણુંની સાલમાં પ્રાણ પ્રતિષ્ઠા થયેલા. ત્યાર પછી દર વર્ષે પોષ વદની ચોથે બળિયાદેવ મહારાજની ગામમાં શોભાયાત્રા નીકળે છે અને બળિયાદેવ મહારાજનો શણગાર કરવામાં આવે છે અને બેન્ડ બાજા સાથે બગીની અંદર ઘોડાગાડીમાં બાપજીને શોભાયાત્રા નીકળે અને ગામના નગરજનો અંદર સંપૂર્ણ ભાગ લે છે અને સાંજે બ્રાહ્મણોને ચોરાસીના રૂપમાં આમંત્રણ આપવામાં આવે છે.
આ જે મંદિર છે એ મંદિરનું વર્ષોથી શું મહત્વ છે?
વર્ષોથી મહત્ત્વ, શરીરના કોઈ પણ દુઃખ હોય, શ્રદ્ધા અને ભક્તિથી દરેકના દુઃખો દૂર થાય. આર્થિક હોય, શારીરિક હોય, માનસિક હોય, બધું ભગવાન દૂર કરે છે. ઘરે બેસીને માનતા રાખવાની, સારું થઈ જાય પછી એમની બાધા કરવાની, એવું આ બાપજીનો ચમત્કાર છે.
ક્યાં ક્યાં આજે પોર ગામમાં ક્યાં ક્યાંથી મહેમાનો આવવાના છે આ યાત્રા નિમિત્તે?
પોર ગામમાં તો અત્યારે તો ભાવિક ભક્તો જે કંઈ જાણતા હોય એ બધા આવતા હોય અને દર રવિવારે બહારથી, ફોરેનથી પણ, America, Australia, New Zealand, U K, દરેક જગ્યાએથી ઠંડુ ખાવા ભક્તો આવે છે. શરીરની જે ગરમી હોય એ આ શીતળા માતા જોડે છે બળિયા બાપાની, એટલે બધી શાંત થાય ઠંડુ જમવાથી.
કેટલા વર્ષથી આ?
મંદિર ગામ નહીં હોય ત્યારના ભગવાન છે. ગામ પછી થયું, બળિયાદેવ મહારાજ પહેલેથી અહીંયા છે.
શું નામ આપનું?
દિલીપભાઈ હસમુખભાઈ ઉપાધ્યાય, બળિયા બાપાના પૂજારી, પોર.